દેવગઢ બારિયામાં કોળી મહા મહાસંમેલનમાં તણાવ, પોલીસ હસ્તક્ષેપથી સ્થિતિ કાબૂમાં. દેવગઢ બારિયા ખાતે અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા ભગવાન શ્રી માંધાતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય કોળી મહા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન માજી મંત્રી બચુ ખાબા અંગે બેનર તથા ભાષણમાં નામનો ઉલ્લેખ ન હોવાના કારણે વિવાદ સર્જાયો હતો. આ મુદ્દે માજી મંત્રીએ સ્ટેજ પરથી જ રોષ વ્યક્ત કરી કાર્યક્રમ વિખેરી નાખવાની ધમકી આપતા વાતાવરણ તંગ બન્યું, જેના પ્રત્યે કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો નિલેશભાઈએ કડક પ્રતિભાવ આપતા બંને પક્ષ વચ્ચે તૂતુ મેમે જેવી સ્થિતિ સર્જાઈ હતી. બંને વચ્ચે થયેલા વાક્યના યુદ્ધના કારણે કોળી સમાજમાં ભારે રોષ અને ભાવુક સ્થિતિ જોવા મળી હતી. પરિસ્થિતિ બગડતી જોઈ પોલીસ પ્રશાસન તાત્કાલિક સ્થળ પર પહોંચી મધ્યસ્થી કરી સમગ્ર ઘટનાને શાંત પાડી હતી. પોલીસની સમયસરની કાર્યવાહીથી કોઈ મોટી અનબનાવ ટળી હતી.